નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પીસીબીના એએસઆઈ અરવિંદભાઈ કેશવરાવ તથા જયકુમાર ઝાબરમલ નાઓને બાતમી હકીકત મળેલ કે છાણી એકતાનગરમાં ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકતલી સૈયદનો બહારથી વિદેશી દારૂ લાવી પોતાનો માણસ શહેજાદ ઉર્ફે સેઝુ શેખને રાખી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે અને હાલમાં આ શહેજાદ ઉર્ફે સેઝુ છાણી એકતાનગર પાછળ ભૂખી કાસ પાસે આવેલ મેદાનમાં ગબ્બામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી એક્સેસ મોપેડ નંબર જી જે શૂન્ય છ ક્યુ એક પાંચ બે ચાર માંગ ભરે છે અને બીજો ઇંગ્લિશ દારૂનો જથ્થો Chevrolet Beat four wheeler number G J શૂન્ય છ ક્યુ સાત બે આઠ આઠ માંગ રાખેલ છે, જે ફોર વ્હીલર આજુબાજુમાં પાર્ક કરી રાખેલ. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા વ્હીકલોમાં તથા ગબ્બા ખાડા ઓમાંગ રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી ફતેહગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.